નમસ્કાર મિત્રો, તારીખ છે 31 મે 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં નિકાસના વેપારોનો અભાવ છે અને ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને આવકો અત્યારે જીરુની સ્ટેબલ જોવા મળી રહી છે. જીરું બજારમાં નિકાસના વેપારોનો અભાવ છે અને માહોલ પણ સ્થિતિનો જોવા મળી રહ્યો છે. જીરું બજારમાં વેચવાલી એકદમ ઓછી જોવા મળી રહી છે અને સામે લેવાલી પણ ઓછી છે. જીરું બજારમાં નિકાસના વેપારો જ્યાં સુધી ચાલુ ન થાય ત્યાં સુધી બજારમાં કોઈ સુધારાની સંભાવનાઓ નથી. જીરુમાં જે જૂન બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો છેલ્લે 21,100ની સપાટી પર અત્યારે બંધ થઈ રહ્યો છે અને જીરુના વેપારીઓ કહે છે કે હાલ સંજોગોમાં જીરું બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે અને નિકાસના વેપારો 50થી 75 રૂપિયાનો ફેરફાર જોવા મળી રહ્યો છે. એ જૂન મહિનામાં શરૂઆતમાં છે અને હવે તેની કોઈ નિકાસની માંગ નીકળે તો જ જીરુના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી શકે છે. એ સિવાય જીરુના ભાવમાં કોઈ પણ જાતની શક્યતાઓ નથી. જીરુના વેપારીઓ કહે છે કે કોઈ આવકમાં વધારો દેખાતો નથી અને રાજસ્થાનમાં જીરું બજારમાં અત્યારે જે વેચવાલી બહુ ઓછી છે અને નવા વેપારો થાય તેવી પણ સંજોગો દેખાતા નથી. તો મિત્રો, આ હતી જીરુને લગતી આની ચર્ચા. વિડીયો ગમી હોય તો વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.